મુઝે પીને કા શોખ નહીં, પીતા હું ગમ ભુલાને કો.
<laughs> એ જીગર, તારે શું એટલું બધું ગમ છે કે તું આ બોટલ ઉપર બોટલો પીશો?
ભૂરા, ગમની તો શું વાત કરું હું. સારું છે તે લગ્ન નથી કર્યા. તે લગ્ન કર્યા હોત ને તો આ પ્રશ્ન તું મને ન પૂછત. ગમ શું કહેવાય ને એ તારે જાણવું હોય, દુઃખ શું કહેવાય એ તારે જોવું હોય તો તારે લગ્ન કરવા પડે ભૂરા.
સાચું કહું જીગર તને, લગ્ન તો મારે કરવા છે, પણ કોઈ છોકરી હા પાડવી જોઈએ ને. હા નથી પાડતી છોકરી, એટલે લગ્ન નથી થતા. <laughs> શું કેવું જીગર તારું?
ભૂરા, એ વાત તો તારી હાસી હો. મને એમ થાય કે ભૂરો લગ્ન કરી લે તો આપણે ચાર જણા થઈ જાય, ક્યાંક હારે રખડવા જવું હોય તો મજા આવે. પણ તું એમ કે હું તો આ દુઃખ ભૂલાવા ને ગમ ભૂલાવા પીઉં છું, તો તું હું કામે એટલો બધો પીશો? તે કેટલી બોટલો ખાલી કરી?
જીગર, હું તો જો અત્યારે કેવો વરસાદી માહોલ છે, ઠંડુ વાતાવરણ છે, બહાર વરસાદે ચાલુ જ છે, એટલે મને ઠંડા વાતાવરણમાં પીવાની મજા આવે એટલે હું પીઉં છું. અને કેટલા દિવસે પીધો, લગભગ નહીં નહીં તો ત્રણ મહિના થઈ ગયા. ત્રણ મહિના પહેલા પાર્ટી કરી હતી, આ ત્રણ મહિના પછી આજે તારી હારે પાર્ટી કરું છું.
ભૂરા, હુંય ન પીતો પેલા, પણ હવે તો પંદર દિવસે ને પંદર દિવસે પીવો પડે. ધંધાનું ટેન્શન એવડું, ઘરની મગજમારી એવડી, આ પી એટલે બે ત્રણ કલાક આમ જો મન ફ્રેશ રહે અને શાંત થઈ જાય અને મજા આવે દોસ્તાર હારે પીવાની, પાર્ટી કરવાની. પી તમ તમારે પી.
જીગર, એ વાત તો હાચી, પણ જીગુ ભાભી આજ બહાર ગયા છે તો ક્યારે આવવાના છે? ત્યાં ઘરે પાર્ટી રાખી છે, આવી નથી જવાના ને? નકર તારો ને મારો બેયનો વારો પાડી દે.
ના ના ભૂરા, એ નથી આવવાની, એ ઠેઠ સાંજે આવવાની છે, એટલે તો આપણે ઘરે પાર્ટી રાખી છે. એ એના ભાઈની ત્યાં ગઈ છે એક દિવસ માટે રોકાવા. સવારે ગઈ એટલે તને સીધો જ ફોન કર્યો. હવે ઠેઠ સાંજે નવથી દસ વાગે આવવાની છે, ત્યાં લગી હું ને તું એકલા એ પીવું મોજ કરીશું.
પાકું છે ને? જો અત્યારે આવી જાહે ને અને આ દિશા જોહે ને તો બેયનો વારો પાડી નાખશે હો.
ના ના ભૂરા, નથી આવવાની, મેં તને કીધું ને, ઠેઠ સાંજે આવવાની છે.
તો તે જીગર મને ફોન કર્યો તો તો ગોગડાને ફોન કર્યો તો કે નહીં? ગોગડો કેમ નથી?
ફોન મેં ગોગડા નહીં કર્યો તો, પણ એ બે માણા બહાર જવાના છે એટલે એણે મને ના પાડી. પછી મેં તને ફોન કર્યો કે પાર્ટી આજ કરવાની થાય છે, એકાદો દોસ્તાર આવે ને એટલે ગોગડો ભલે ફરે, આપણે બે મોજ કરી લઈએ.
હા, એ વાત તો હાચી છે, પણ હવે છે ને બહુ પીવાઈ ગયો, કેટલી બોટલો ખાલી કરી, હવે જીગર નથી પીવો, હવે બસ.
ક્યાં હજી ઝાઝો પીધો છે? હજી તો હાસી મહેફિલ તો બાકી છે. હજી બોટલો બે ને ત્રણ ત્રણ બોટલ ખાલી કરવાની છે, ત્યાં લગી પીવાનો છે. પી પી તમ તારે મોજ કર. આજનો ટોટલ ખર્ચો મારા તરફથી છે.
નહીં જીગર, હવે મારે પૂરું થઈ ગયું, હવે હાલે એમ નથી, તારે પીવું હોય તો પી.
અરે ભૂરા, એમ થોલું હાલે. એક બોટલ મારી હારે પી, મને કંપની દે. આમ જો એક જ બોટલ, પછી નહીં કહું તને.
જીગર, આ બધું હું આ તમે પીવા બેહી ગયા છો? શું છે આ? કેટલી બોટલો ખાલી કરી તમે? હે માડી, હે ભગવાન, એક દિવસ હું હું બહાર જાઉં ત્યાં તો વાહે એકાદા દોસ્તારને બોલાવીને અને પીવાનું ચાલુ કરી દે, ઢીસવાનું ચાલુ કરી દે. કેટલી વાર તમને ના ગુડી છે, તમને સમજણ પડે છે કે નહીં?
લે જીગુ, તું તું તો હાંજે આવવાની હતી ને કેમ અત્યારે આવી?
લે, તમે આવી ગયા? તમે તો સાંજે આવવાના હતા ને. એ તમને બેને શરમ જેવો સાટો છે કે નથી? હું સાંજે જ આવવાની હતી, સારું થયું ને મારા ભાઈની બહાર જવાના હતા, તો મેં કીધું હાલો હું ઘેરે વહી જાઉં, તમે બહાર જાઓ. એટલે મને ખબર પડી તમે રંગે હાથે આજ પકડાઈ ગયા. તમને બેમાંથી એકેને શરમ જેવો સાટો છે કે નહીં? ઘર ખાલી ભાયડું નથી ને પીવાનું ચાલુ કરી દીધું. શરમ કરો, શરમ જરા.
પણ જીગુ, ઝાઝો નથી પીધો, આમ જો એક એક બોટલ જ પીધો છે હો.
એ તમે તો મૂંગા જ મરો, મૂંગા જ મરો. એક એક બોટલના હવાદાણા ક્યાં થાવ છો? આ મારી નજર સામે ઢગલો બોટલો પડી છે, પાછા તો એક એક બોટલના હવાદાણા થાય છે. આની પેલા ઢીસીને આવ્યા હતા તેદી ના પાડી હતી, તેદી તમે હમ ખાધા હતા કે હું નહીં પીવું નહીં પીવું, તોય આજ પાછા બેહી ગયા અને પાછા તો એક બોટલના હવાદાણા થાય છે. આ કેટલી તમે ઢીસી લીધી, શરમ આવે છે કે નહીં તમને?
જીગુ, એવું નથી, આમ જો ભૂરો આવ્યો તો તો હું ને ભૂરો બે એકલા હતા, એટલે એમ થયું કે તેદુનો નથી પીધો, તે એક એક પેક મારી એમ. ઝાઝો નથી પીધો અમે જીગુ, હાસું કેવું છું, ખોટું નથી કેતો.
હમ મારે તમને હું કેવું, તમે થોડીક તો શરમ કરો. મારી નજર સામે બોટલો પડી છે ને તમે ખોટું બોલો છો, તમને શરમ નથી આવતી ખોટું બોલતા? તમે ઓલી વખતે મને કીધું તું કે હું હસોડો હવે દારૂને હાથ નહીં લગાડું, અને પાછા ઢીસવા બેહી ગયા છો તમે. અને ભૂરા, તને પહેલેથી ને શોખવેટ કરી હતી કે દારૂ પીવો ને તો મારી ઘેરે નહીં ઘરતો, હું કામ ગુડાણો તું? તું આઈને એટલે જ આ દારૂ પીવે છે, તને સત્તર વખત ના પાડી છે, શરમ જેવો સાટો છે કે નહીં તારામાં?
જીગુ ભાભી, એવું નહોતું, જીગરનો ફોન આવ્યો તો ને મને એને હમ દીધા એટલે આવ્યો છો, નકર મેં એને ના જ પાડી હતી કે નથી દારૂ પીવો નથી પીવો, પણ મને એને હમ દીધા. પૂછો હું ખોટું બોલતો હોય તો.
તમે શરમ વગરના છો હાવ, તમને ના નથી ગુડી, હું કામ એને ફોન કરીને તમે બોલાવો છો?
આમ જો જીગુ, એવું એવું નહોતું, એવું એવું કાંઈ નહોતું. તું પ્લીઝ માફ કરી દે, હવે અમે નહીં પીવી. પ્લીઝ જીગુ, પ્લીઝ.
હા ભાભી, માફ કરી ગયો. હવે હું છે ને સોગન ખાઉં છું, હવે હું કોઈ દી દારૂ નહીં પીવું. પ્લીઝ આ વખતે એક વખત માફ કરી ગયો. માફનો દીકરીનો થામા, અને તું છે ને અહીંથી વેતી નો થા, ઘરે જા હાલ. હું તું ઘરે પૂગ ને એટલે તારી વાંહે જ હું ઘેરે આવું છું. તારા મમ્મી પપ્પાને બેયને કહી દઉં છું કે આ મારી ઘેરે છે ને દારૂ ઢીસવા આવે છે, તું વેતો થાય અહીંથી. હું આ તો હું રૂબરૂ આવીને કહેવાની છું, જો તું. જીગુ ભાભી પ્લીઝ માફ કરી ગયો. હવે અમે છે ને હું કસમ ખાઉં છું, હવે બીજી વખત હું દારૂ પીવે જ નહીં. જીગરનો ફોન આવશે ને તોય ના પાડી દે, પણ પ્લીઝ તમે મારા મમ્મી પપ્પાને નહીં કહેતા. મારા મમ્મી પપ્પાને કહેવો ને તો મને બહુ મારશે અને મને ઘરની બહાર નહીં જવા દે. આ એક વખત માફ કરી ગયો, હવે હું સોગન ખાઉં છું, હવે હું કોઈ દી નહીં પીવું, પ્લીઝ. મારે પ્લીઝ પ્લીઝ કાંઈ નથી સાંભળવું. તું ઊભો થા અને અહીંથી છે ને ઘર ભેગી નો થા હાલ. સત્તર વખત ના પાડી છે તારે દારૂ પીવાના નામે મારે ઘેરે નહીં ગુડાવાનું, તોય શરમ વગરનો થઈને આવીશો તું. વેતી નો થા હાલ. આજ તો હું પાકું આવવાની જ છું. નહીં ભાભી પ્લીઝ એવું કરો માં, એક વાર માફ કરી ગયો. આમ જુઓ કસમ ખાવ છું બસ, હવે હું દારૂને છે ને હાથ જ નહીં લગાડું. પ્લીઝ એક વાર માફ કરી ગયો. ઈ મારે કાંઈ નથી સાંભળવું. તું વેતી નો થાશો કે હું ફોન કરું તાર પપ્પાને અહીં બોલાવું? નહીં નહીં, ફોન કરીને જ બોલાવું, હું જાવ જ છું. અને તમને કહી દઉં છું, રહ્યો હવે ઘરે એકલી ના, હું થાઉં છું મારા માવતરે વેતી. મારે તમારે હારે રહેવું જ નથી, આવા દારૂડિયા હારે કોણ રહે?
જીગુ એવું કરીમાં પ્લીઝ, હવે હું નહીં પીવું. આમ જો સોગન ખાઉં છું, તારા સોગન ખાઈને ખાઉં છું, હવે હું દારૂ નહીં પીવું.
એ મારે તમારા સોગન બોગન કાંઈ નથી સાંભળવા. હું થાઉં છું મારા માવતરની ઘેરે વેતી, તમે રહેજો એકલા. આવા દારૂડિયા હારે રે કોણ? મારે કાયમિકની બળતરા કરવી. અને સોગનની વાત કરો છો, સોગન તો તમે સત્તર વખત ખાધા. તમે સોગન ખાવે છો ને પાછા હાલતા તોડી નાખો છો. જાઉં છું મારા માવતરે, વાંહે ફોન નહીં કરતા અને તેડવાય નહીં આવતા. મહેરબાની કરજો મારી ઉપર.
જીગુ એવું કરીમાં પ્લીઝ પ્લીઝ, આ જો છેલ્લી વખત છે, હવે હું કોઈ દી દારૂ નહીં પીવું, હું તને પ્રોમિસ કરું છું.
તમે મને દોઢસો વખત પ્રોમિસ કર્યું છે, પ્રોમિસ તોડી નાખો છો અને હાલતા પાછો ટાઈમ મળે ને તમને એટલે તમે ઢીસી લો છો. દર વખતે તમે આવું કરો છો ને દર વખતે તમે છૂટી જાવ છો. મારે એકના લાખે તમારે હારે રહેવા નથી થતું. હું જાઉં છું મારા માવતરે, રહ્યો તમે એકલા અને ઢીસો ઢીસા જ કરો. દારૂ જેટલો ઢીસો હોય ને એટલો ઢીસો.
એ જીગુ, એ જીગુ ઊભી તો રે, મારી એક વાત તો સાંભળ. તું એમ ઘર છોડીને જામાં. એ જીગુ ઊભી તો રે પ્લીઝ.
હેલો દોસ્તો, કેમ છો? હું તમારો જીગર. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. દોસ્તો, દારૂ આપણા શરીર માટે હાનિકારક છે, તો કોઈએ દારૂ પીવો નહીં. શરીર માટે તો હાનિકારક છે, પણ વધારે પીવો તો આવી રીતે તમને પત્ની છોડીને જતી રહે, જેમ મને જતી રહે એમ તમારું ઘરે ભાંગશે. એટલે પ્લીઝ દારૂ પીતા નહીં. આ વિડીયો ખાલી હસી મજાક માટે જ હતો. તો દોસ્તો, પ્લીઝ નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, વિડીયો સારો લાગ્યો હોય તો બધા લોકો સુધી શેર કરજો. મળીએ હવે આગળના વિડીયોમાં. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.